અમરેલી જિલ્લામાં પ્રથમ વખત યોજાય કાવડયાત્રા ધારીના ગીર ચાંચય મીઠાપુર આંબાગાડા સોઢાપરા ગામોના યુવાનોએ સૌરાષ્ટ્રભરમાં પ્રથમ વખત કાવડયાત્રા યોજશે નવી રાહ ચિંધી જોઈ યુવાનોની આ કાવડ યાત્રાનો ખાસ રિપોર્ટ કાવડયાત્રાનો મુખ્ય હેતુ નદી સફાઈ અને જળ એ જીવનના મંત્ર સાથે આયોજન વૃદ્ધો ભાગ લઈ યોજી કાવડયાત્રા જેટલા અને યુવાન દ્વારા કાવડયાત્રામાં નદી સફાઈ અને જળ એ જીવનના મંત્ર સાથે આ કાવડ યાત્રા જોરશોરથી નીકળી હતી જળનો દુરુપયોગ અને નદીની સ્વચ્છતાના હેતુથી જિલ્લામાં પ્રથમ વખત આ કાવડયાત્રા યોજાઈ હતી ત્રીસ કિલોમીટરની કાવડયાત્રા ધારીના જીવન મુક્ત સૌરાષ્ટ્ર માં પ્રથમ વખત કહી શકાય કે યુવાનો દ્વારા નદી સફાઈ અને જળે જીવનના સૂત્ર સાથે કાવડ નું આયોજન કરાયું છે નવ એક નવી રાહ દેખાડવાનો પ્રયાસ કર્યો હતો આ પહેલીવાર કાવડ યાત્રા નીકળી છે અને લોકોએ ખૂબ ઉત્સાહથી વધાવી છે ધારિતવા લોકોનું સોઢાપરા ગામ ચાચઈ પાણીયા અને પાણિયા ત્રણ ગામના સહયોગથી અને મીઠાપુર આ ત્રણ ગામના સહયોગથી આ કાવડ યાત્રાનું આયોજન થયેલું છે કાવડ યાત્રાનો એક ઉદ્દેશ કે ચોખ્ખા નદીનું પાણી અને એકદમ પવિત્ર પાણીને કાવડને નીચે પણ નથી રાખી એવી રીતે આ લોકોએ આ યાત્રા કરી છે અને પેદલ યાત્રા કરી છે ત્યાંથી લઈ અને જીવન મુક્તેશ્વર મહાદેવના સાનિધ્યમાં આ પવિત્ર શ્રાવણ માસની અંદર આ એક સુંદર મજાનું આયોજન થયું છે લોકોમાં ભક્તિનો ભાવ ખૂબ ઉલ્લાસથી વધી રહ્યો છે અને શ્રાવણ મહિનાની અંદર આ જે શિવજીને પ્રગટ કરવા માટે જેમ પાર્વતીજીએ જેમ તપ કર્યું હતું એવી રીતે આ ગામ સોઢા પર પાણીયા અને ચાચે ગામના લોકોએ આ તપસર્યા કરી અને પેદલ યાત્રામાં કાવડયાત્રામાં જોડાણા અને એ પવિત્ર જળને ત્યાંથી લઈ એ નદીનો અને અહીંયા અભિષેક મહાદેવને અભિષેક કર્યો છે ત્યારે ખૂબ ઉત્સાહથી ભાવપૂર્વક અને લોકોના હૃદયની અંદર જે શ્રાવણ માસ નિમિત્તે જે શ્રદ્ધા ઉત્પન્ન થઈ છે તે ખૂબ અદ્ભુત છે અને લોકો ખૂબ ચાલીને આવ્યા છે અને ખૂબ ઉત્સાહ જોવા મળે છે એની અંદર ત્યારે આનંદની લાગણી અનુભવાય છે કે ભારતીય સંસ્કૃતિ છે એ કાયમ માટે જાગૃત રહે અને સંસ્કૃતિનો વારસો આવનારી પેઢીને પણ આમાંથી મળે અને પવિત્ર નદીઓને રાખવા માટેનો આ એક આયોજન અને ઉદ્દેશ હતો કે આપણી નદીઓ છે એ પવિત્ર છે અને પવિત્ર રહેવી જોઈએ તો આ લોકો ગામડાના લોકોને સરસ વિચાર આવ્યો અને નદીઓને પવિત્ર રાખવા માટેના જે પ્રયત્ન કર્યા છે એ ઉમદા પ્રયત્નો છે ખૂબ બિરદાવાલાયક છે અને ખૂબ ધન્યવાદને પાત્ર છે જય જયભાત્ર શ્રાવણ માસમાં સૌરાષ્ટ્રમાં પ્રથમ વખત કાવડયાત્રા ચાચય છોઢાપરા અને મીઠાપુર આ ત્રણેય ગામના સહયોગથી જનકભાઈ અને તેની સાથે લગભગ અંદાજે પંચાવનથી પંચોતેર જેટલા કાવડયાત્રી ભાઈઓ શેત્રુજીનું પવિત્ર જળ લઈ અને જૂની મહાદેવના સાનિધ્યમાં મહાદેવને અભિષેક કર્યો આ ખૂબ જ બિરદાવાલાયક છે પવિત્ર શ્રાવણ માસમાં મહાદેવની ભક્તિ સૌને પ્રેરણા આપે અને આ કાવડયાત્રા આપણે હરિદ્વારમાં ગંગાજીના કાંઠે જોઈએ છીએ પણ આપણા વિસ્તારમાં પણ આપણે દર્શન કરવાનો લાવો મળ્યો એ અનેરો લાવો હતો એમાં અમે સહભાગી અમને બનાવવા બદલ આયોજકોનો પણ ખૂબ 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 આભાર અને સરસ આયોજન કરવા બદલ સાસાઈ સાસે આંબાગાળા સોઢ્યા ગામના યુવાનો દ્વારા જે કાવડયાત્રાનું આયોજન કરેલું અને શેત્રુજીનું જે આ ઉત્પન્ન સ્થાન છે સાસે કારણ કે દરેક નદીઓનું જે વેણ હોય આથમણી બાજુ જતું હોય પણ આ સૂર્યની સામે હાલતી આ એક જ શેત્રુજી નદી છે એટલે આ શેત્રુજી નદીથી શરૂ થયેલ અને આ ધારી જીવન મુક્તેશ્વર પધારેલી કાવડ યાત્રાનું ધારીના સરપંચ હતી અને જિલ્લા પંચાયતના સભ્યો ખૂબ ખૂબ એનું સ્વાગત કરીએ છીએ આવીને આવી યાત્રાઓ કાઢતા રહે અને લોકોને એક ધાર્મિક સંદેશો આપે એવી પણ ભગવાનને અને આ લોકોને ખૂબ ખૂબ અભિનંદન અને ભગવાનને પ્રાર્થના

ત્યાંથી એ યાત્રાની પ્રેરણા લઈ મને એવું છું કે આપણા વિસ્તારમાં એમાં ગીરની ગોદમાં ચાંચાઈથી ચાંચાઈ સોઢાપરા મીઠાપુર અમે ત્રણ ગામ મળીને એમાં આયોજક તરીકે આયોજક તો હું નહીં કહી શકું મને પણ હું જનક દેસાણી વીરભાઈ બળવીરભાઈ જયેશભાઈ પેથાણી અને પરેશભાઈ ધાનાણીનો અમને ખૂબ જ સહયોગ મળ્યો છે આ યાત્રા દરમિયાનમાં યાત્રામાં વચ્ચે વચ્ચે જેટલા ગામ આવ્યા એ લોકોએ ખૂબ ઉમદાથી